તઈ કેમ નર્વસ છો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ?
હા, કેવી વાત કરો?
નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને વેવાણ.
વાતે હાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, એ ઓગળી જાય. પૂછી જવો બાયુને.
હા, સાચી વાત છે વેવાણ.
તો પછી
પણ તમને આમાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી હો વેવાણ.
હા, કોઈ જાતની તકલીફ નહીં. રોડે રોડ, ગોંડલ છોકરીએ સીધા અહીંયા.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હોચી એકવાર વેવાણ.
લે આપણે જય શ્રી કૃષ્ણ ભાઈ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો.
હું લ્યો, એનો પરિચય જ નથી આપ્યો તો.
આ મારાથી નાની મારી દેરાણી સુશીલા.
હા
સગાઈમાં નહોતા
ત્યારે તો ઈ પિયર આટો મારવા ગયા હતા કા એલી?
હા, હગાવાલા ન્યા ગયા થા અને તે દી જવાનું છું અને જા.
તેથી જ જવાનું થયું, ગયા હોતે.
હા,
પણ તમારા માટો જાય.
લે અમારામાં આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા હા. સુશીલા વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ ભાઈ.
અને વેવાણ, આ આપણી વેવાણું વેવાણુંની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે કે યાર ના આ કોણ?
હા વેવાણ,
હા, હું હું દોઢ ડાયો,
જો
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને એમ કહેવાય, એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય.
દોઢ ડાયો તો હળંગ ડાયો, તો ડાપણ ડાયો, તો
અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
કેટલા પૈસા આપો?
એ પૈસા નથી જોતા, પણ હવે
તો
પરિચય એટલે તારી ઓળખાણ. કોણ છો એમ?
હું કોણ છું?
કોણ છો?
આધાર કાર્ડમાં જોઈ લો.
આ ભેગું હોય તારે આધાર કાર્ડ કે.
હું આઠ એક, હું રાજાનો પ્રધાન છું.
હા,
પ્રધાનજી સવો
હા, મહારાજા ભેગો નોકરી કરું.
સોકી ફેરો
નહીં, વોચમેન વોચમેન.
જો પાછો જો, સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય.
હું છું
આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય રજવાડાના પ્રધાનજી સહી.
હા, હું રાજાનો પ્રધાન છું.
હા
હા
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ.
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ કોણ છે?
લ્યો,
તઈ હું વાતો કરવા માંડ્યો છો?
પણ લગ્નમાં તો ઘણાય માણસો હોય.
ત્યાં ઘણાય માણસમાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
હગા
તે હગા જ હોય ને.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારે ઈવડાઈ
વેવાણ થાય આપડા.
વેવાણ
હવે હવે જો ભાઈને ટાઈટ નો લઈને આવ્યા છે.
આવું કે વેવાણ?
મારે તો ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય ને એ અહીંયા બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
આ અમે જાન જોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
વાની ફેરેથી પણ થોડુંક આઘું હતું ને.
એમ નહીં, હવે જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે બગડાટો બોલાવતે.
હા,
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
એ મરી નથી ગયો, પણ હવે મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો તે ક્યાં છે?
આમ પાછળ ઊભા હતા ને આ બાજુ અહીંયા ઊભા છે, આમ જો.
જય શ્રી કૃષ્ણ દાદા.
ગોરદાદાને મારી નાખતા નો જીવ દે, બધું તમારો કાર્યક્રમ કરવાનો બાકી છે.
આ એ વાતે હાચી. હું સરસા હાલતી હતી રસોડામાં.
હા, સરસા તો હાલ્યા કરે પ્રધાનજી, એકદમ લીલા લહેર છે.
કેમ છે? ગોરાણીમાં શું કરે?
ગોરાણીમાં શું કરે? લીલા લહેર કરે.
ભેગા નો લવાય.
પ્રધાનજી હું એક આવ્યો બરોબર છું, બધાને એ જાનમાં ન હોય ટાઈટ.
આ ઈ વાતે હાચી. છોકરા ને બોકરા ને પાછો હું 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 કરે, કોણ હાચવે? જા જા ન્યા એકલા એકલો નો જોવાય. ગોરાણીમાં કોક દી ભેગું લેતું જ હોય.
પણ અમારી ઘેરે પ્રસંગ હોય તો લવાય ને ગોરાણીમાં. અમારો પ્રસંગ છે, અમારા હગાવાલા લગ્ન છે.
આમાં તો કોલગેટ હારે બ્રશ ફ્રી હોય
નહીં નહીં, એ અમારામાં રિવાજ નથી.
ની.
અમારા હગાવાલા લગ્ન હોય ને તો આખો ખાનદાનને જવાનું હોય બધાને.
હા તે બોલો
એ તો ઠીક, તમારા ઘરના કેમ નથી દેખાતા? તમે અમને કયો તો
ભાઈ, અમારા ઘરના તો વયા નો ગયા બે દી પેલા
ક્યાં પાવી ગયા?
લગ્નમાં.
તો લગ્નમાં ગયા એમ કે વહી ગયા એમ ન કહેવાય.
હા, લગ્નમાં મોકલ્યા બે દી. હું કહું અગાઉ જાઓ જલસો કરી આવો ફટાકડા.
એમ
આવો બે દી અગાઉ મોકલી દીધા.
છોકરા બોકરા બધાય ને છોકરાને હતે
હે છોકરા એકલા એકલા ગયા. હા
તો વાંધો નહીં. જાન લઈને આવી ગયા એમને?
હે ના ના, જમરૂક વેસવા આવ્યા
જાન લઈને આવ્યા? પ્રધાનજી તમે અમારા મહેમાન છો, પૂછવું પડે. જાન લઈને આવ્યા, એક પેટી લાવ્યા.
જાન લઈને. એક એટલું તો જાનમાં જોઈ જ ને સામાન.
હું તો ભલે એ પેટીમાંથી હું માગું મને આપો.
તમે તો અટાણે ગુલ્ફી માગો.
પ્રધાનજી ગુલ્ફી મારે નથી જોતી, એમાંથી હોપારી આપો.
કેટલી
આપો ને બસો ને એક, બસો ને એક
કેટલી? સીઝન પ્રમાણે કાક માગો, કાક સીઝન પ્રમાણે માગો.
સીઝન જ હાલે એટલે જ કહું બસો ને એક લગન ગાળો હાલે. આ સેલો દી છે.
દડા જાવ જ્યાં ઘઉંનો ગાળો ને બાજરાનો ગાળો આવે,
આમાં નો આવે.
આમ ડાયરેક્ટ તમે સૈણા.
વિધિમાં જોઈ જોઈ એમાં કાંઈ ન હાલે. હોપારીની વ્યવસ્થા કરો.
હવે દાદા એકની હોપારી હોય અને કાંઈ અગિયાર હોપારી હોય, તમે બસો ને એક એક હોપારી માગો, આ વાજબી છે તમારું? તમે ક્યાંય ગયા છો?
ગયો હોય તો એટલે જ કહું. તમે આગળ કહેતા આધાર કાર્ડ, આધાર કાર્ડ છે તમારે?
હે, આધાર કાર્ડ તો હોય ને દાદા, ઓનલાઈન ઉપર મગાવી લો ને, અત્યારે નો બતાવવાનું હોય ને દાદા.
આધાર કાર્ડ છે? બતાવો. ઓનલાઈન ઉપર નહીં બતાવો. તો
કયો માં આધાર કાર્ડ જ નહીં
હોપારીની વ્યવસ્થા કરો. અહીંયા મુહૂર્ત ઉઈ જાય. મુહૂર્તમાં તમને ખબર પડે કે મને
ભાઈ, મુહૂર્તમાં તો ખબર પડે, પણ એટલી હોપારી ન હોય એમ.
એટલી જો આ રજવાડાની જાન છે. તમે ત્યાં તમારા રજવાડામાં હતા, તમે તમારા રજવાડામાં હતા, અમે તમે કયો એમ કર્યું હતું?
એટલે વિધિમાં
કારણ કે ત્યાં અમારે કઈ બોલાય નહીં. આ રજવાડું કોનું?
તમારું
બસો ને એક હોપારી જો કરો વ્યવસ્થા.
થોડી ઘણી સાવેલી હાલે
પ્રધાનજી સાવેલી નો હાલે આમાં, અને હોપારી ગોળ અને આખી.
દાદા, હોપારી ગોળ ને આખી જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય.
કેવું પડે, તમારું કાંઈ નક્કી ન હોય.
દાદોય ડુપ્લિકેટ લાગે.
હોપારીની વ્યવસ્થા કરો.
હોપારી ક્યાં?
રેડ્યું નાખ મને પણ.
ઓલો દાદો મારી સામું રાખ્યું નાખે.
તારી વાત સાંભળ, આમ જો ધીમે ધીમે બોલ, ધીમે ધીમે બોલ. માંડવિયા સાંભળી જાય બધાય, માંડવિયો આપણી વાતો કરે પછી. એ મૂંગો રે એમ તને કહું છું. આ વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો હંભાળી લઈ ન લેવાય.
વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો તો તો પછી હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તઈએ મેં તને શું કીધું તું?
કેટલી ગાડીઓ મારે ચાર કરવાની હતી, વરાજાનો સામાન ને બધું કરવાનું હતું.
પણ ભલે ને બધું તારે તૈયાર કરવાનું હોય, પણ આ વસ્તુ તારે ભૂલી ન જવાય ને. હું પાર્લરમાં જાતી હતી તઈએ મેં તને કીધું તું કે પટારા માથે હોપારી પડી છે, સંભાળી લઈ લેજે, એમ નહોતું કીધું તને?
હવે તમે પાર્લરમાં ગયા ત્યાં હું ઘોડાહેરમાં ઘોડા નતો ધમારતો,
તો યોગ્ય ઘોડા નો ધમારાય.
રજવાડાની જાન છે, ત્યાં પછી લઈ હું જાવું? ઘોડા તો જોઈ લઈને કુંવરે વેન કર્યું મારે ખેલવવા તો,
તે બધું ભેગું રાખવાનું હોય, પણ ટાણે કામ બધું પતાવી લેવાય એમ તને કહું છું હું.
પણ એમની જાનમાં લઈ જાવ તો નવરાવા કે નહીં?
તો આગલે દીએ નવડાવી લેવાય ને આપણે પણ.
એ આગલે દી નવરાઈ તો હુકાય કે દી
અલી હું નીકળો છો એને હુકવવાનો ન હોય, હુકવવાના હોય.
હુકાય ન હોય.
હે પૂછ તો અદાને.
ઓય, આ હું બધી અહીંયા હાજરી
હા બોલો. એ હાજરી ક્યાં હજી શરૂઆત કરી,
હવે તો એનો કોઈનો વારો નતો. તમારા રજવાડામાં એક જ ઘોડા છે, અમારે નહીં હોય. તમે તાગડી કહેતા ને હાથી નામ કરો તો આમ હાલે, તે ઘોડા નામ ન હાલે, એ નો ધમાર લેવાય.
તમે ક્યાં કે એ હાથીને ઊંધું કહેવાય ગયું, આમને બદલે આમ આયલો તો હજી નથી જડતો.
વાંધો ઈ પીડ્યો, નકર ઈ હાથીની જ વાત.
અમારા રજવાડામાં ઘોડા છે હો પ્રધાનજી, બરોબર છે ને?
હા હા બરાબર.
આવ્યા તો એનો કોઈનો વારો ન થવા દેતા. ક્યાંક જાવ ને અહીંયા થોડુંક હખનું રહેવાય.
હખણારી તો હામાવાળાને ખબર કેમ પડે કે આ કેવા છે? હે,
મૂંગો રે એમ કહું છું.
મૂંગો ક્યાં આવ્યો જાનમાં?
આવ્યા તો એનો કોઈનો વારો ન થવા, આપણે ખબર પડવી જોઈએ. આપણે જાન લઈને આવ્યા, હખનું રહેવાય.
તે દાદા તમે વાણીમાં વિવેક રાખો, તમે કઈ વારો ન થવા દેતા હો કઈ કઈ કોઈનો બોલવાનો વગર.
ક્યાં અમારું રજવાડું છે? અમારું રજવાડું તમારે બીવાનું જ ન હોય.
એટલે છે ને એને પવણાવા આવ્યા છે, એની હરાજી કરવા નથી આવ્યા.
તો પ્રધાનજી, મેં તને માંડવે બોલાવ્યો, કપાસના યાર્ડમાં જ નથી બોલાવ્યો.
તો દાદા વાણીમાં વિવેક રાખો, નકર જોવું મગ ચોખા ભળી નથી ગયા.
નકર હું કરી લે હો જોવું, પણ તો કરો નોખા.
હા નોખા નોખા હું કામ કરવા જી ભેગા કર્યા હોય નોખા કરે.
હા તો હું કરો.
હાલે ભાઈ પથું થાવું ઉભો હાલ, હાલો ઘર ભેગું થાવું. દાદા રે મગજમારી થઈ ગઈ, પોટલા બિસ્તરા બાંધો, બીજો સામાન ક્યાં છે?
સુટકેસ ને લઈ લેજે બધું સંભાળીને હો.
આ ઈ તમે લેતા આવજો, હું કોર ને લઈને જાઉં છું.
અને ઓલી ઘરેણાની બેગ ક્યાં?
હે,
ઘરેણાની બેગ
બેંકમાં પડી.
બેંકમાં હું આઈ લઈને નતો આવ્યો તું?
આ ઘરેણા બેંકમાં પડ્યા.
ઠીક, આઈ નથી લઈ આવ્યો ને તો હારું લે.
નહીં, કુંવર ઉભો થા, પથુ ઉભો. જરાક આમ તેમ થયું, પથુ હજળ થઈ ગયો.
પ્રધાનજી ત્યાં બેઠી જાય કોઈ દી ઊભા ન થાય, તમે બેઠા તમે ઊભા ન થાવ.
આ તો કોઈ વાંધો નહીં, હોપરી લઈને આવું.
ને આપણે છે ને આવું કઈ હોય ને તો બધું ઘેરે બતાવીને અવાય. ક્યાંક જાય ને હકનું રેવાય,
આ મારા ઘરનો મામલો,
પણ તો ઘેરે બતાવીને અવાય.
તમારી ઘેર જ બતાવ્યું. હું તમારી ઘેર કોઈ દી આવ્યો?
આ તમારી કઈ મર્યાદા છે
અરે દાદા, મેન પોઈન્ટ ઉપર આવ્યા તમે. તમે હજી મર્યાદા જોઈ નથી. મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે,
એમ?
છૂટા હાંડસીના ઘા થાય.
ઓહો, મર્યાદા બહુ.
આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
હાણસી નો તવીથો આવ્યો તો હાથમાં તવીથો.
હે, તવી તો તવી તો નહીં, હાંડસી પેલી એમ બોલીશ કરી, હાંડસી વાળી.
પ્રધાનજી, આ મુહૂર્ત ઉઈ જાય, હોપરીની વ્યવસ્થા કરો. હે પ્રધાનજી, હું જયારે તમારા રજવાડામાં આવ્યો પછી જાતો હતો એટલે છોકરા કહેતા તમે એસટી નોકરી કરતા?
હે, કોણ?
એસટી નોકરી કરતા તમે?
ના ના, એસટી માં
છોકરા તમારા વખાણ કરતા રહે કે અમારા પ્રધાનજી એટલે પ્રધાનજી, આમ ખાલી એક રાઈડ નાખેલી એસટી માં બધા પેસેન્જર ઉતરી જાય.
ના ના, એસટી નું મેનેજર હતો,
મેનેજર હતા તે હતી, છોકરા તમારા વખાણ કરતા. મેં રજવાડા રજવાડામાં આવ્યો એટલે છોકરા તમારા બહુ વખાણ કરતા હતા.
એજન્ટ એજન્ટ હતો. તો છોકરા એસટી માં કવરાવતા બહુ.
એમ હોપારીની વ્યવસ્થા કરો.
હવે શાંતિ રાખો ને દાદા. આ મારી હામું બોકા હા નાખો એમ ઘેરે કોક દી ગોરાણીમાં હામું નાખતા હોય તો હે ન્યા ગોરાણીમાં હામું તો કેમ કે તમે જો એમ, તમે જો એમ.
ઈ તને ખબર હોય એમ કેતા હોય ઈ
મને નો ખબર હોય, છોકરા વાતો કરતા હોય.
શું વાતો કરતા હોય?
એ કે મારા પપ્પા કઈ કઈ મમ્મી મમ્મી એમ કરતા હોય.
એમ
પ્રધાનજી, અમારે નો હોપારીની વ્યવસ્થા કરો.
જાઓ જાઓ બધાય નહીં, અમે જાન લઈને આવ્યા.
માધુસ
અમારી અમારી આબરૂ હું
અમે જોઈએ છે અહીંયા તમારી આબરૂ.
ખબર પડવી જોઈએ કોકને કે અમારી આબરૂ કેવી છે.
તમે તો દયા ભાભીને હારું કેવું રહ્યું જેઠાલાલ.
હા બબીતાજી,
હોપારીની વ્યવસ્થા કરો જાઓ. અહીંયા મુહૂર્ત હોઈ જાય, ખબર નથી પડતી.
આમ રોડ માપવા માંડ વયો જા જા.
એટલે રોડ માપવા એટલે કે ભી નથી પડી, કઈ ગયો જી કે રોડ માપવા મળો, નકર આગળ રોડ.
આમ રોડે દુકાન હોય ને બીજે ક્યાં આઈ કઈ દુકાન હોય?
કાંઈ વાંધો નહીં, હું ગોતી લે.
હા બસ,
દાદાને જોઈ લે.
હેઠું ન પડવું જોઈએ આપણું કાંઈ. અરે મૂંગો જા તો લઈ જા.
તમે તો અહીંયા પિંગલગઢ નું નાક કપ્યું નાક
અમે તો નાક કપ્યું, તમે તો અડધું કુટુંબ કપ્યું.
ઉપડે.
જાવ જાવ હાલ્યો. મારે ટકા ખાવાના.
રાયડું નાકમાં એમ કહું છું લઈ આય, એકે કામ હરખું નથી કરતો.
બાપુ પગાર હે ના આપે, કામ કરવાના જ આપે. જ્યાં ત્યાં જાય ત્યાં તમને ગોતવા પડે રજવાડામાં ક્યાં પડ્યા છો એમ. દરેક ધ્યાન રખાય રજવાડામાં બધી વસ્તુનું.